બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ Sanatani Satsangમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવપીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું માલદે અને જેસલ સંત મિલન. રણુજામાં શ્રી રામદેવજીએ પાટ પૂજા મંડપ મેળાનો શુભારંભ કરવાની ઈચ્છાથી ઢેલડી નગરમાં રહેતા પોતાના આસ્તિક નિજિયા ધર્મના મહાભક્ત ખીમડાને મંડપના કોટવાળ તરીકે નક્કી કરીને એને ખબર આપી. રામે મંડપ રોપ્યો ગામ રણુજા માય, ખીમડિયાને ખબર દઈ તેડાવ્યો છે ત્યાં. વાયક બીડલા વાળિયા ખીમડિયો લઈ જાય, ગતગંગાને નોતરે મંડપ મેળો થાય. ખીમડો રણુજામાં આવતા રામદેવજીએ વાયકના બીડાવાળી ખીમડાને આપ્યા અને જ્યાં જ્યાં સંતો ભક્તોના સ્થાન છે ત્યાં ત્યાં પહોંચાડવા આજ્ઞા કરી. એક બીડો ખીમડાને આપ્યું. ખીમડે વાયકા બીડાને માથે ચડાવ્યું. પ્રથમ વાયક પૂજતા ખીમડિયો હરખાય, ધૂપ ધજા કરતા ધરી લાગ્યો પીરને પાય. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈરે હરખા પાર, આજ વાયક વધાવે રામા પીરના જી. રણુજામાં ભક્તોએ વાયકાને પ્રેમથી વધાવી લીધા. ખીમડો ત્યાંથી પરગામ જવા નીકળ્યો. ત્યાંથી ખીમડો આવ્યો આબુગઢની માય, મળ્યા નીલમબાઈને મળ્યા કુંભો રોય. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈયે હરખ્યા પાર, આજ વાયક વધાવે રામા પીરના જીરે. રણુજામાંથી ખીમડો આબુગઢ આવ્યો અને સતી નીલમબાઈ અને કુંભારણાને મળ્યો. સંત સતીએ વાયકાને હરખભેર વધાવ્યા.
ત્યાંથી ખીમડો આવ્યો પાટણ શહેરની માય, ઉગમશી બાવા મળ્યા, મળ્યા જેમલ રાય. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈડે હરખ્યા અપાર. આજ વાયક વધાવે રામા પીરના એજી. ખીમડો પાટણ શહેરમાં આવ્યો અને જેલમ રાઠોડ અને સિદ્ધ સંત મનાતા ઉગમશી બાવાને મળ્યો. બંને સંતોએ વાયક વધાવીને રણુજા જવાની તૈયારી કરી. ત્યાંથી ખીમડો આવ્યો મજેવડીની માય, સંત દેવખણી મળ્યા, મળ્યા નિર્મલ બાય. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈડે હરખ્યા પાર. આજ વાયક વધાવે રામા પીરના જી. ખીમડો સૌરાષ્ટ્રના મજેવડી ગામમાં રહેતા સંત દેવતખણી અને એમની પુત્રી સતી નિરલબાઈને મળ્યો. તેમને વાયક કીધું અને તેઓ રણુજા જવા નીકળ્યા. ત્યાંથી ખીમડો આવ્યો કોળંબા જે ગામ, હાલા હુલાલને મળ્યો ભાંગા વનવીર નામ. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈડે હરખ્યા પાર. આજ વાયક વધાવે રામા પીરનાજી. ખીમડો કોળાભા નામના ગામમાં આવ્યો અને દેવાયત પંડિતના શિષ્ય ભક્ત હાલો બોલો ઢાંગો અને વનવીર એ ચારેય ભક્તોને વાયક પહોંચાડ્યા. ત્યાંથી ખીમડો આવ્યો વંથળી ગામ મોજાળ, દેવાયત પંડિત મળ્યા, મળ્યા દેવદલે નાર. જીરે સંતો થયા તૈયાર, એ જીરે હૈડે હરખ્યા પાર. આજ વાયક વધાવે રામા પીરનાજી. ખીમડો વંથળી ગામમાં આવ્યો અને ચમત્કારિક સિદ્ધિ સંત અને મહાપંડિત મનાતા દેવાયત અને સતી દેવદલને મળ્યો. સંત સતીએ હરખભેર વાયક વધાવી રણુજા જવાની તૈયારી કરી. ત્યાંથી ખીમડો આવ્યો અંજાર શેર મોજાર, જોડે જો જેસલ મળ્યા, મળ્યા તોરલ દે નાર. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈડે હરખ્યા અપાર. આજ વાયક વધાવે રામા પીરના રે. ખીમડો અંજાર શેરમાં આવ્યો અને જેસલ પીરને તથા સતી તોરલદેને મળ્યો. જેસલ અને તોરલે હરખભેર વાયક વધાવ્યા અને ખીમડાને પૂછ્યું કે હવે અહીંથી ક્યાં જવાનું છે? ખીમડે કહ્યું કે હવે અહીંથી મેવાડમાં મેવાસા ગામે સંત માલદેજી અને સતી રૂપાદેને વાયક પહોંચાડી રણુજા જઈશ. જેસલને રાઓલ માલદે અને રૂપાદેના દર્શન કરવાની ઘણા વખતથી ઈચ્છા હતી, એટલે એ પણ વહેલા તૈયાર થયા અને માલદેવજીને રૂપાદેના દર્શન કરવા પ્રથમ મેવાસા જઈ તેમની સાથે સાથે રણુજા જવું એ નક્કી કર્યું.
ત્યાંથી ખીમડો આવ્યો મેવાસાની માય, રાણી રૂપા દે મળ્યા, મળ્યા માલદે રાય. જીરે સંતો થયા રે તૈયાર, એ જીરે હૈડે હરખ્યા પાર, આજ વાયક વધાવે રામા પીરનાજી. ખીમડો અંજારથી નીકળી મેવાડમાં મેવાસા ગામમાં સંત માલંદેજી અને સતી રૂપાદેને મળ્યો. સંત સતીએ હરખભેર વાયક વધાવ્યા ને ખીમડાને પૂછ્યું કે તમે ક્યાંથી આવ્યા છો? ખીમડે કહ્યું કે હું અંજાર શહેરમાં સંત જેસલ, જેઓ સતી તોરલના ભક્તિ પ્રભાવથી સિદ્ધિને પામ્યા છે, એમને વાયક પહોંચાડી અહીંયા આવ્યો છું. હવે અહીંથી રણુજા જઈશ. બધા સંતોને વાયક બીડા પહોંચાડી દીધા છે. માલદે અને રૂપાદે જેસલ તોરલના ભક્તિ પ્રભાવથી ઘણા સ્થળે પ્રશંસા સાંભળી હતી. તેથી સંત સતીના દર્શન કરી ત્યાંથી સૌ સાથે રણુજા જવા નીકળીએ. આમ વિચાર કરી માલદે અને રૂપાદે અંજાર તરફ નીકળ્યા. જેસલ તોરણ પર મેવાડમાં માલદે રૂપાદેના દર્શન કરી રણુજા સાથે જઈશું એવી ભાવનાથી અંજારથી નીકળ્યા. જેસલ અને માલદે કોઈ વખત કોઈ મંડપ મેળામાં ભેગા થયેલા નહીં, એટલે ઘણા વખતથી પરસ્પર મળવાની ઈચ્છા હતી અને એવી જ ઈચ્છા રૂપાદે અને તોરલની હતી. તેઓ બંને એકબીજાને મળવા આતુર હતા, તેથી તેઓ એકબીજા તરફ હરખભેર ચાલતા હતા. કચ્છથી જેસલ ઉમાવો, મેવાડ માલો આરાધે, સુરીનળ મર્યા મુનિવરા, હોમ એવી આધો આધે. માલે જેસલને પૂછ્યું, આપણે થઈ ઓળખાણ, હાથ દઈ પંજા મેળવ્યા, થયા ત્યાં સિદ્ધિના સંધાન. ધરે જૂત્યો ધોરી નમે, બુવે કડવા રે પાણી, આરાધે અમૃત થયા એ માલા ઘેર રાણી. સાવ સોનાની બારંગી, માહી બેઠા રૂપાદે રાણી, માગ્યા મેહને વરસાવ્યા ઈ તોરલ કઠિયાણી. જેસલે વાવી પીપળી, માલે વાવી ઝાળ, દાળો બ્રહ્માંડે પહોંચતી, મૂળ તો ગયા રે પાતાળ. ધનવે ડુંગર સંતોએ પગ ધર્યા સૌએ લીધો વિસામો, રામદેવ પીરના આરાધનો જામ્યો ભજનનો જામો. પર્વત પાખરમાં કાપડી કોરાણી, જુગ જુગ રહેશે પીપળી પુરાણી. સતિયાએ સત રોપિયા, બોલ્યા તોરલ દેવાણી. અંજારથી જેસલ તોરણ મેવાસા જવા નીકળ્યા. એવી જ રીતે મેવાસાથી અંજાર જવા રાહોર માલદે અને રૂપાદે નીકળેલા. મેવાડ અને સિંધની સરહદ ઉપર બંને સંતો સામસામા મળ્યા. સોનાની બારંગી વેલમાં રૂપાદે બેઠા હતા, તોરલ પણ વેલમાં હતા. પરસ્પર કોઈને ઓળખતા નહીં હોવાથી રાઓલ માલદેએ પૂછ્યું કે તમારે ક્યાં જવું છે?
જેસલે ઉત્તર આપ્યો કે અમે મેવાસાના સંત માલદેવના દર્શને જઈએ છીએ, તમારે ક્યાં જવું છે? માલદેવે જવાબ આપ્યો કે અમે અંજારમાં સંત જેસલપીરના દર્શને જઈએ છીએ. બંને પરસ્પર ઓળખી ગયા. વેલમાંથી સંત સતીઓ ઉતરી પડ્યા અને ભેટ્યા. જેસલ અને માલદેવજી એકબીજાને અંતરમાં ગુરુ માની પંજા મેળવી ભેટી પડ્યા. રૂપાદેને તોરલ પણ જય રામદેવજી કહી ભેટી પડ્યા. ધૂમ ધખતા તાપમાં વેલમાં બેસીને વાતો શી રીતે થાય? ક્યાંય વૃક્ષની છાયે બેસવા પરસ્પર વિચારતા હતા. દૂર દૂર નજર કરતા ક્યાંક વૃક્ષ જણાતું ન હતું. માલદેને મનમાં થયું કે જેસલ પીર કહેવાય છે તો એમની પીરાઈ જોવાની આ તક ઠીક છે એમ વિચારી માલદેવે કહ્યું કે આપ પીર મનાવ છો, શ્રી રામદેવજી સમરે પધારે છે એમ મેં સાંભળ્યું છે, તો જો અહીં એક વૃક્ષ હોય તો આપણે બે ઘડી વિસામો લેવા બેસે. માલદેની વાત જેસલ તુરંત સમજી ગયા અને રામદેવજીનું સ્મરણ કરી પોતાની જોડીમાંથી પીપળીનું દાંતણ કાઢીને વાવ્યું. ત્યાં તો જોત જોતાનામાં પીપળી પ્રગટ થઈ. એમ છતાં જેસલ તુરંત બોલ્યો, આ પીપળી ખરી, પણ એની છાયા કેટલી? આપ તો સમર્થ સંત છો, કોઈ મોટું વૃક્ષ હોય તો એના છાંયે બેસી બે ઘડી ભજન ભાવ કરીએ. માલદેવજી સમજી ગયા કે જેસલ મારી કસોટી કરવા, પરીક્ષા કરવા ઈચ્છે છે. એ જ વખતે માલદેવજીએ પોતાની વેલમાંથી ઝાડનું દાંતણ કાઢીને વાવ્યું ને જોત જોતામાં તેનું મોટું વૃક્ષ બની ગયું. ઝાડની છાયામાં ચારે સંત સતીઓ બેઠા. ત્યાં તોરલે રૂપાદેની પરીક્ષા કરવા કહ્યું કે તમે તો સંતના પણ સંત છો, વૃક્ષની છાયા તો થઈ, બેઠા પણ ખરા, પરંતુ જો હવે અહીં પાણીની સગવડ હોય તો તૃષા છીપાવત. એ વખતે રૂપાદેએ રામદેવજીનું સ્મરણ કરી ત્યાં વીરડી ગાળી ને ઘડીકમાં એ વીરડી પાણીથી ભરાઈ ગઈ. એ વખતે તોરલે રૂપાદેને કહ્યું કે મેવાડમાં કૂવાના પાતાળ પાણી હોય છે ને તે કડવા પણ હોય છે એમ મેં સાંભળ્યું છે, એટલે આ વીરડીનું પાણી પણ સહેજ કડવું લાગે છે. આપ તો મહાન ભક્ત છો, આપના આરાધે તો આકાશમાંથી મોજડી ઉતરી હતી, થાળમાં બગીચો ખીલ્યો હતો એમ મેં સાંભળ્યું છે, તો વીરડીનું પાણી કાયમ મીઠું રહે એમ કરો તો સૌને આનંદ થાય. એ સમયે રૂપાદેએ રામદેવજીનું સ્મરણ કર્યું ને વીરડીનું પાણી મીઠી થયું. છેવટે તોરલે મેઘરાજાની સ્તુતિ કરી અને મેઘ વરસાવી વીરડીને અખંડ જળ ભરેલી રહે એવી પ્રાર્થના કરી. ત્યાંથી ચારેય જણ ધનવા નામના ડુંગરે આવ્યા અને ત્યાં રાત રહ્યા. પથ્થર પર ઓળખાણના નિશાનો કોતરી ને ત્યાંથી બીજે દિવસે રણુજાના મંડપ મેળામાં ગયા.
આ સંતો પ્રથમ મળ્યા એ સ્થળે પ્રગટ થયેલી ઝાડને આજે પણ માલાની ઝાડને નામે સૌ કોઈ ઓળખે છે અને જેસલે વાવેલી પીપળી પણ જેસલની પીપળીના નામે ઓળખાય છે. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.